દ્વારા કરવામાં આવી હતી અને કયા મુદ્દેથી અને ક્યાં આવી હતી અને તેના બાદમાં શું પ્રક્રિયા?
ગઈ તારીખ એકવીસમી નવેમ્બરના રોજ વાવ થરાદના ઢીમા ગામેથી બહુચરાજી સુધી ગુજરાત કોંગ્રેસ તરફથી એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવેલું અને જે જનાક્રોશ રેલી દરમિયાન વડગામના ધારાસભ્ય શ્રી જીજ્ઞેશ મેવાણી સાહેબ કેટલુંક ટોળું લઈ અને વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબની કચેરીએ પહોંચેલ અને ત્યાં તેમણે જે થરાદનો શિવનગર વિસ્તાર છે એમાં દારૂ જુગારની પ્રવૃત્તિ બાબતે ટોળું લઈ અને ઉગ્ર રજૂઆત કરેલ અને આ ઉગ્ર રજૂઆત દરમિયાન તેમણે પોલીસના પટ્ટા ઉતારી લઈશ એમ કહી અને સમગ્ર પોલીસ દળનું મનોબળને ઘાતક અસર પહોંચે એવા નિવેદનો કરેલ અને સામાન્ય જનમાનસમાં અને ગુજરાતના નાગરિકોમાં જે પોલીસ છે તેની જે છબી છે કે ખરડાય એવા નિવેદનો કરતા ગુજરાત રાજ્યનો સમગ્ર પોલીસ પરિવાર આવા નિવેદનોથી ખૂબ જ નારાજ થયેલ અને આ નારાજગીના અનુસંધાને આજરોજ પાટણ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે જે જિલ્લાનો પોલીસ પરિવાર છે તેની સાથે પાટણ જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો જેવા કે ડૉક્ટર, પ્રતિષ્ઠિત નાગરિકો અને સમાજના આગેવાનો સાથે મહિલાઓ, બાળકો અને પુરુષો આશરે હજારેકની સંખ્યામાં પોલીસ હેડક્વાર્ટર પાટણથી કલેક્ટર સાહેબની કચેરી સુધી આ જે પાટણના ધારાસભ્ય છે જીજ્ઞેશ મેવાણી સાહેબ, એમના જે આ વડગામ વડગામના જે ધારાસભ્ય છે જીજ્ઞેશ મેવાણી સાહેબ, તેમના વિરુદ્ધમાં એમણે રેલી કાઢી અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને પાટણ જિલ્લાના જે કલેક્ટર સાહેબ છે એ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે.
બોલો, જે બોલવાનું.
અમાર મારા હસબન્ડ જ પોલીસમાં, એટલે શું અમને છોકરાને મને ટાઈમ જ નથી આપતા. રાત દિવસ મહેનત કરે અને નોકરી કરે ને એમ કે કે પટા ઉતારી દઈએ, એટલે પટા કોઈ એમને નતા પહેરાયા, મહેનતથી પહેર્યા છે. હા, મહેનતથી પહેર્યા છે.
નાગરિકોનો સખત વિરોધ છે અને આજકાલ જે ફેશન થઈ ગઈ છે કે રોડ ઉપર ઊભા રહી અને અધિકારીઓને અ, અપમાનિત કરવાની અને સોશિયલ મીડિયા માટે પ્લેટફોર્મ ઊભું કરવાની, આ ધારાસભ્યોને લ- લાગુ પડતું નથી, એમના માટે શોભનીય નથી. તો એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારી સાથે પોલીસ પરિવારના અ, કિરણભાઈ, બહેનો અને તમામ નાગરિકો, ઘણી બધી સંસ્થાનો પણ જોડાયેલા છે.
બહેનો.